કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કેપી હાઉસ ખાતે કરવામાં આવી હતી. દેશભક્તિના પર્વમાં આઈઆઈએમ અમદાવાદના એલ્યુમની એન્ડ એક્સટર્નલ રિલેશનના ડીન અને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ વિભાગના પ્રોફેસર સુનિલ મહેશ્વરી ઉપસ્થિત રહી ધ્વજારોહણ કર્યું હતું. સુરતના અમરોલી કોસાડ વિસ્તારમાં ટીપી 66 જનતા જનાર્દન ગ્રુપ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટીપી 66 જનતા જનાર્દન ગ્રુપમાં આજુબાજુની 50 જેટલી સોસાયટીના લોકોને 500 કરતાં વધારે બાળકોએ ભાગ લીધો હતો. આ વિસ્તારમાં આવેલ મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ, સરદાર પટેલ અને શ્રીકર વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ અલગ અલગ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાણા, અમરોલી POLICE મથકના પીઆઈ, મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલના ભૂપતભાઈ સુખડિયા, સરદાર પટેલ વિદ્યા સંકુલના પારુલબેન પટેલ, શ્રીકર વિદ્યા સંકુલના જે કે સેંજલિયા સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આજના બાળકોમાં દેશ પ્રત્યે રાષ્ટ્રભક્તિ વધે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.